જટાયુ તો બચાવવાનું કામ કરે. તો આવા લોકો પણ છે. ધનજીભાઈ ઝીણાભાઈ કાતરિયા, માલસિકા, હાલ અમદાવાદ, હોય તો મંચ ઉપર આવી જાય. ધનજીભાઈ ઝીણાભાઈ કાતરિયા, એના પરિવારમાંથી કોઈ ભાઈઓ આવ્યા હોય તો એ આવે. બાંધકામ ક્ષેત્રના વ્યવસાયી છે. મંદિર બાંધકામનો પ્રારંભ થયો ત્યારથી સાથે રહ્યા રમેશભાઈની. સ્થળ જોવું, માપ કરવું, ખર્ચનું એસ્ટિમેટ આપવું, બાંધકામનું નિરીક્ષણ કરવું કે કામ કેવું થાય છે, કારણ કે એનો અનુભવ છે. કોમ્પ્યુટર કેવું છે એ હરીશભાઈને જ ખબર હોય, એમાં આપણે ન કરી શકીએ કે કોમ્પ્યુટર સારું કોને કહેવાય, એમાં શું સુવિધા છે. તો એ ધનજીભાઈ આ કાર્ય કર્યું. મંદિર ઉત્તમ બને એ માટે સલાહ સૂચનો કર્યા. અમદાવાદથી પાદરગઢ એકવાર નહીં વારંવાર આવ્યા અને મંદિરના ભૂમિ પૂજનથી લઈને છેલ્લા અંતિમ કાર્ય સુધી એની હાજરી હતી. એવા ધનજીભાઈ ઝીણાભાઈ કાતરિયા, મૂળ ગામ માલસિકા, હાલ અમદાવાદ. જો એના પરિવારમાંથી કોઈ આવે હોય તો એ પણ આવે એના વતી. ઓકે, પિતાશ્રીનું અવસાન થયું છે. હા, જિંદગીભર એ ઉખાણું હોય છે, કેવી રીતે થયું એ જાણવાનું હોય છે. જ્યાં સુધી આપણે અહીંયા આવીએ, દર્શન કરીએ, શ્રીફળ વધારીએ, એ બધું બરાબર છે, પણ આ મંદિર બન્યું કેમ? આગળ મેં વાત કરી, સપનાની વાત કરી. આતાએ આદેશ આપ્યો, રમેશભાઈ સંકલ્પ કર્યો અને મંદિર નિર્માણ કર્યું. પણ એમાં હજી ખિસકોલી જેવું કાર્ય, સેતુ બનતો હતો ને ત્યારે મોટા મોટા વાંદરો મોટા મોટા પહાડો લઈને સેતુ બનાવતા, ત્યારે ખિસકોલી પોતાની જાતને ભીની કરે, રેતીમાં આળોટે અને પુલ ઉપર જઈ અને પોતાની જાતને ધ્રુજારી લાવે, એટલે એ રેતી ખરી જાય. ભગવાને આ જોયું, એને આનંદ થયો કે ખિસકોલી કેટલું સરસ કાર્ય કરે છે, કે હું પણ ફૂલની ફૂલની પાંખડી મારું યોગદાન આપું. એટલે સરસ મજાની પંક્તિ છે કે ગોવર્ધન તો એ પોતે ઊંચકશે, આપણે પણ એક આંગળી અડાડીએ. ગોવર્ધન તો એ પોતે ઊંચકશે, આપણે પણ એક આંગળી અડાડીએ. તો એવું આ સરસ મજાનું આ જિંદગી અને એમાં જે જાણવાનું છે એ હું તમારી સામે રજૂ કરું છું. રમેશભાઈ રાઘવભાઈ વાઘમશી, વતન વેકરિયા, હાલ અમદાવાદ. પુત્ર પ્રિયંક રમેશભાઈ વાઘમશી, પુત્ર વધુ કોમલ પ્રિયંકભાઈ વાઘમશી, દીકરી અંતરા પ્રિયંકભાઈ વાઘમશી, હાલ અમેરિકા છે. બીજો હલો હલો. બીજો પુત્ર નિકુંજ રમેશભાઈ વાઘમશી, પુત્રવધુ મયુરી નિકુંજભાઈ વાઘમશી, હાલ અમદાવાદ. આ બંને દીકરાએ પહેલું કાર્ય એ કર્યું કે પોતાના પપ્પાનું સન્માન કરવા માટે પોતાની હૃદયની લાગણી વહાવી અને એ સન્માન એટલે બંને પુત્રોએ એના પપ્પા રમેશભાઈને સોનાની વીંટી આજે પહેરામણી રૂપે અર્પણ કરે છે કે પપ્પા, આવું કાર્ય તો અમે પણ ન કરી શકીએ, એવું તમે વગડામાં રહીને કર્યું છે અને વૃંદાવન ખડું કર્યું છે. આ બંને ભાઈ એક એક વીંટી એટલે બે વીંટી કુલ. આ એક એવો પરિવાર કે જેના તમામ સભ્યો જીવનમાં પ્રેરણાદાયી કામ કર્યું છે. આવો પરિવાર ત્યારે રૂપિયા નહીં પણ સંતાનોને જ મિલકત ગણે છે. પરિવારે નક્કી કર્યું કે મંદિર માટે એક રૂપિયાની પણ બીજા પાસેથી આશા નહીં રાખવાની કે ઉધાર માગવાનું નહીં, સંપૂર્ણ સ્વખર્ચે. અમેરિકા રહેતા પુત્ર એને એમ કીધું કે હું 18 18 કલાક કામ કરીશ, પરસેવાની કમાણી તમને મોકલીશ, પણ પપ્પા પાછા નહીં પડતા, મંદિર આંખો પોળી થઈ જાય ને એવું મંદિર બનાવજો. એ અમેરિકા રહેતા પ્રિયંકભાઈ કીધું. મંદિરનું કામ શિખર સુધી પહોંચ્યું ત્યારે શિખરને કલર કરવાનું નક્કી થયું. હવે કલર કરીએ એટલે એક વર્ષ સારો લાગે, 2-3 વર્ષ સુધી પોપડી થઈ જાય. રમેશભાઈના મનમાં મૂંઝવણ થઈ. પ્રિયંકભાઈની પત્ની કોમલબેનનો ફોન આવ્યો. જો પુત્ર વધુ પણ સંસ્કારી હોય તો ઘરને રોશન કરે છે. એ કોમલબેનની વાત તમને કરું છું. પપ્પા, કલર નથી કરવાનો, ટાઇલ્સ લગાવો અને કોઈ પણ દિવસ કલર કરવો નહીં પડે, ટાઇલ્સ લગાવશો એટલે. અને એના ખર્ચના એસ્ટિમેટમાં રમેશભાઈ કીધું કે 2.5 લાખનો ખર્ચો થાય છે બેટા, મારે 2.5 લાખ કાઢવા ક્યાંથી? તો પુત્ર વધુ કોમલે કીધું, એ સાંભળવા જેવા શબ્દો છે, પપ્પા મારા શ્રીમંત પછી ડોક્ટરે મને 2 માસ આરામ કરવાનું કીધું છે, અત્યારે મારો 7મો મહિનો ચાલે છે, ડિલિવરીને 2 મહિનાની વાર છે, છતાં હું એવી સ્વસ્થ છું, 2 જીવ સોતી હોવા છતાં મને જરાય બોજો નથી લાગતો, હું કામ કરી શકું એમ છું. હું 2 મહિના મહેનતથી કામ કરીશ, પૈસા કમાઈશ અને એ રકમ હું તમને મોકલીશ, તમે ટાઇલ્સ વાળું શિખર બાંધજો. આ દીકરીના શબ્દો નથી, પુત્ર વધુના શબ્દો છે. એટલે પુત્ર વધુ બનો તો આવી પુત્ર વધુ બનજો.
ટાઇલ્સ વાળું શિખર બાંધજો. અને કોમલબેને ડિલિવરીના 2 દિવસ અગાઉ સુધી, ડિલિવરી આવી એના 2 દિવસ અગાઉ સુધી કામ કર્યું અને એની કમાણી થઈ 2,40,000 અને શિખરનો ખર્ચ થયો 2,35,000. આવી દીકરીઓનો સંઘર્ષ, એના પરસેવાના ટીપામાંથી આ મંદિર બન્યું છે. બીજા પુત્ર અમદાવાદ રહેતા નિકુંજભાઈ અને પુત્રવધુ મયુરીબેન, એમનો પણ અનન્ય સહકાર. નિકુંજભાઈ કહે કે પપ્પા, તમે દાદાનું મંદિર બાંધવા જાઓ, આજથી જવાબદારીમાંથી તમે મુક્ત, અહીં ઓફિસ હું સંભાળી લઈશ, ધંધો હું સંભાળી લઈશ, તમે જરાય ચિંતા કરતા નહીં. રમેશભાઈ એટલે જ 1 વર્ષ સુધી સતત મંદિરના કામમાં પરોવાયેલા રહી શક્યા અને એટલે જ આ આયોજન આજે ખડું થઈ શક્યું. એવા અમૂલ્ય રત્ન સમાન બે પુત્ર, બે પુત્ર વધુ અને એના બાળકો અને રમેશભાઈનો પરિવાર, એના ધર્મપત્ની બેન, જોરદાર તાળીથી આ પરિવારને વધાવી દો. મંચ ઉપર પધારો. આજે હર્ષના આંસુ આંખમાં 100% શોભે. બધા પરિવારના સભ્યોને, તમારા પરિવારના સભ્યોને, પ્રિયંકભાઈ એનો પરિવાર હોય તો નિકુંજભાઈ મંચ ઉપર આવે. ક્યારેક માત્ર જોવાની વસ્તુ નથી હોતી, નિહાળવાની વસ્તુ નથી હોતી, દર્શન કરવાની વસ્તુ હોય છે. તો આ પરિવારના આપણે સૌ દર્શન કરીએ કે એક એક પરિવારના સભ્યની અંદર આવી ઉદાર ભાવના હતી, દાદા માટેનું સમર્પણ હતું. આવી જાઓ બધા. જોરદાર તાલીથી વધાવીએ. તેઓનું મોમેન્ટો અને સંતો દ્વારા એનું સન્માન કરીએ. સૌપ્રથમ હા, બંને દીકરા રમેશભાઈને પહેરામણીમાં સોનાની સરસ મજાની ડાયમંડ લગાડેલી વીંટી છે ભાઈ, જોઈ લેજો. અને પૂરી સાઈઝની, દેવા લેવાની જુદી હોય અને હૃદયથી જ્યારે દઈએ ત્યારે જુદી હોય, તો હૃદયથી દીધેલી બંને સરસ મજાની અલગ અલગ ડિઝાઇનની વીંટી રમેશભાઈને અર્પણ કરો સંતો દ્વારા. જી દીકરા કે માત્ર સમાજ સન્માન કરે નહીં, અમારી પહેલી અમારી ફરજ છે. ભુવાશ્રી બધા જોડાશે, મંચ ઉપરના મહાનુભાવો, કેસરી જબ્બાવાળા બધા જ એ પરિવારના સભ્યો છે. પરિવારના જોરદાર તાલીથી વધાવી લઈએ.
કઈ અનુભવ આ સફરના થઈ ગયા, જ્યાં પહોંચે નગરના થઈ ગયા. હું કશો પણ હક ન માગી શક્યો, સૌ કહે આપ ઘરના થઈ ગયા. આ ઘરના થવું ને એ નાની સૂની વાત નથી હો. ઘરમાં પણ ઘણી વખત ઘરના નથી થઈ શકતા. ત્યારે રમેશભાઈ ત્રણેય પાદરગઢના લાડલા બની ગયા અને એને આવું સરસ મજાનું કાર્ય સૌના સહકારથી થયું. ત્યારે રમેશભાઈએ આટલું સરસ કાર્ય કર્યું તો ચામુંડા માતા વાઘમશી પરિવાર કેમ બાકી રહે? એણે એમ કીધું કે રમેશભાઈ તમે યજ્ઞ કરો, અમારો તન મન ધનથી સહકાર છે. એ સમિતિના પ્રમુખ ચના બાપા છે અને એની સાથે 10, 15, 20 જણાની ટીમ છે. એને એમ કીધું કે આ દિવસે જેટલા મહેમાનો આવે, 1500 આવે, 2000 આવે, 2500 આવે, ભોજન વ્યવસ્થા વાઘમશી પરિવાર ટ્રસ્ટ મંડળ એ હોદ્દેદારો મીન્સ કે એમાંથી અર્પણ કરવા નક્કી થયું. એટલે એક મોટો ભાર હળવો થઈ ગયો અને સાથે ભોજન કરાવવાની પણ જવાબદારી ચીખલીના યુવાનોએ ઉપાડી લીધી કે અમે કાઉન્ટર સંભાળશું. જો આપણે બધાને એમ ગમે છે બેસવું, એ બધા કાઉન્ટર ઉપર છે, રસોડામાં છે, એ બધા ત્યાં કાર્ય કરે છે. એ પરિવાર વતી રમેશભાઈ વાઘમશી મંચ પર પધારશે. એને ચના બાપા વાઘમશી, ચામુંડા માતા વાઘમશી પરિવારના પ્રમુખ શ્રી ચના બાપા રામ દરબાર અર્પણ કરશે. ખાસ સુરતથી ખાસ મોમેન્ટો લાવ્યા છે. હા, સુરેશભાઈ, ચના બાપા અને સુરેશભાઈ સુરત વાઘમશી પરિવારના પ્રમુખ શ્રી સુરેશભાઈ વાઘમશી કાતરવાળા, હાલ સુરત. બંને ચના બાપા હાલો આવી જાઓ. રમેશભાઈ તમે વચ્ચે આવી જાઓ. ભગીરથ કાર્યના મોભી એવા રમેશભાઈ, પ્યોર પિત્તળની એકદમ વજનદાર, નક્કર વજનદાર હો ભાઈ. ઓહો ભાઈ, ભાઈ આ તો 3-4 કિલોની છે. હા, 4.5 કિલોની. હા, રામ દરબાર, જગતના બે ઈષ્ટદેવ રામ અને કૃષ્ણ, એમાંથી રામ દરબાર રમેશભાઈને અર્પણ કર્યા ચના બાપા અને સુરેશભાઈ.
રણજીતભાઈની યાદ માત્ર રમેશભાઈને આવે એવું નથી. રણજીતભાઈ વાળા વાઘમશી પરિવાર, ચામુંડા માતા વાઘમશી પરિવાર એ વાડીમાં ઘણા કાર્યો કર્યા છે. એટલે રણજીતભાઈ મંચ ઉપર આવે, નીકળીને ગયા ને વળી પાણી વાળવા. હા, હાલો રણજીતભાઈ મંચ ઉપર પધારો. ભાઈઓ સાથે ભરતભાઈ, રણજીતભાઈ અને કિરીટભાઈ ત્રણેય ભાઈઓ ફરી વખત આવે. હવે આ તમારું સન્માન ચામુંડા માતા વાઘમશી પરિવાર કમિટી કરી રહી છે. ઓલું સન્માન હતું એ રમેશભાઈ કરતા હતા, આ સન્માન ત્રણેય ભાઈઓ આવી ગયા. સન્માન બધાનું સન્માનની યાદી છે જ આપણે.
ક્યાં ભલે વયા જાય. હાલો હાલો હાલો.
આપણે રણજીતભાઈને મીઠી મૂંઝવણ થાય છે કે પાદરગઢના આગેવાનો છે ઘણા બધા, એનું પણ સન્માન કરો, પણ એ વાત એ ખોટી નથી ને એની યાદીમાં બધા નામ છે જ. એટલે ત્રણેય ભાઈઓ મંચ ઉપર આવે. આ તમારું વાઘમશી પરિવાર ચીખલી જે ચામુંડા માતાનું મંદિર બાંધ્યું છે એ પરિવારે વખતો વખત કદાચ ન થયું હોય તો આજે એની લાગણી વ્યક્ત કરી છે. તમે અહીંયા હતા એને સુરત તમને યાદ કરી અને આ મોમેન્ટો અર્પણ કરે છે રામ દરબાર. અને હું વિનંતી કરું ગોવિંદભાઈ અને ભીખુભાઈ સરપંચ ચીખલી છે, ત્યાં રસોડે હશે તો એના પરિવાર, ભાવેશભાઈ જાદવભાઈ વાઘમશી એ પણ રસોડે જશે. ભાવેશભાઈ આવો, ગોવિંદ કાકા ચાલો. રામ દરબાર ત્રણેય ભાઈઓને અર્પણ કરે છે અને ત્રણેયના ઘરમાં એક એક રામ દરબાર રહે અને રામ જેવી સેવા આપણે સમાજની કરવાની છે. રામ જેવું હૃદય.
અને રણજીતભાઈ બી વાળા સરપંચ પાદરગઢ, રણજીતભાઈ બી વાળા સરપંચ શ્રી પાદરગઢ, તે પણ મંચ ઉપર પધારશે. પાદરગઢના સરપંચ શ્રી ત્રણ પાદરગઢ છે એ આપણને બધાને ખબર છે, જે અહીંથી લગભગ 500 મીટર જ દૂર છે. એક, ત્યાર પછી બીજું અને ત્યાર પછી ત્રીજું. આ ત્રણેય પાદરગઢના પરિવારોએ આ કર્મભૂમિ, આ વીરભૂમિ ઉપર ખૂબ યોગદાન આપ્યું છે. પહેલો સગો પડોશી એમ કહેવાય છે. આવો રણજીતભાઈ પાદરગઢના સરપંચ શ્રી મંચ ઉપર આવે છે. હા, મધુભાઈ, પિયુષ જાદુભાઈ વાઘમશી અને મધુભાઈ રામભાઈ આગરિયાવાળા. ચાલો બંને કોઈ પણ ગામમાં તમે વિકાસ કાર્ય કરો એટલે સરપંચ વિના એ કામ ન થાય. આપણા આ કાર્યમાં એનું તન મન ધનથી આપણને સાથ અને સહકાર મળ્યો છે. જોરદાર તાલીથી વધાવીએ. અને આવી જ લાગણી અને ભાવના અમારા રામૈયા મંદિર ત્યાં આવનાર ભક્તજનો, પરિવારના સભ્યો, આ સૌ માટે રાખજો. પાદરગઢ, હવે રમેશભાઈની ઈચ્છા એવી છે કે પાદરગઢ એક પહેલું પરું, એના 10 કે જે કાંઈ ભાઈઓ હોય એ મંચ ઉપર આવે, એનું સન્માન કરવું છે. પછી પાદરગઢ 2 ના 10 ભાઈઓ અને પાદરગઢ 3 ના, હા, ભનુભાઈ દરબાર, એ જ ને, મહેન્દ્રભાઈ તથા પ્રતાપભાઈ દરબાર, સુરેશભાઈ બોરિયા, ગટુભાઈ દરબાર, સુરેશભાઈ દરબાર, લાલભાઈ દરબાર, બાકુ બાપુ, અનકભાઈ દરબાર અને દડુ બાપુ. આમાંથી કોઈ પણ બેઠા હોય તો મંચ ઉપર આવે. હાલો, તમારા વિના પણ કિરીટભાઈ બાબુભાઈ વાળા પરિવાર, ભનુભાઈ જગાભાઈ, હા, ભનુભાઈ જગાભાઈ વાળા, મહેન્દ્રભાઈ તથા પ્રતાપભાઈ મંગળુભાઈ વાળા, સુરેશભાઈ બોરીચા, રણજીતભાઈ ભરતભાઈ વાળા સરપંચ, એનું તો સન્માન થઈ ગયું. ગટુભાઈ વાળા ઉપસરપંચ, સુરેશભાઈ જગુભાઈ વાળા બગસરા, લાલભાઈ બાઘાભાઈ વાળા પાદરગઢ, બાકુ બાપુ જૈતાભાઈ પાદરગઢ, અનકભાઈ દેવતભાઈ વાળા પાદરગઢ અને દડુ બાપુ અમરાભાઈ વાળા પાદરગઢ. આ ભાઈઓ મંચ ઉપર આવે. રમેશભાઈ એમ કીધું કે ટ્રેક્ટર આ બધું જે સમથળ કર્યું ને, તો કોઈની પાસે ટ્રેક્ટર હતું, કોઈની પાસે જેસીબી હતું, કોઈની પાસે રોટર હતું, એ આવી અને બધા મહેનતમાં લાગી ગયા, જાણે પોતાની ઘરે પ્રસંગ હોય. તો આવી ભાવના બહુ ઓછાને હોય છે. ફરી વખત રિપીટ કરું છું. ભનુભાઈ જગ્ગાભાઈ વાળા, મહેન્દ્રભાઈ તથા પ્રતાપભાઈ મંગલુભાઈ વાળા, સુરેશભાઈ બોરીચા, રણજીતભાઈ ભરતભાઈ વાળા સરપંચ, ગટુભાઈ વાળા ઉપસરપંચ પાદરગઢ, સુરેશભાઈ જગ્ગુભાઈ વાળા બગસરા, લાલભાઈ બાઘાભાઈ વાળા પાદરગઢ, બાવકુ બાપુ જૈતાભાઈ, અનકભાઈ દેવાજભાઈ વાળા અને દડુ બાપુ અમરાભાઈ વાળા. આ બધા ભાઈઓ કદાચ બેઠા હોય તો એકબીજાને બોલાવી લેજો. ચલો રમેશભાઈ, શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ કે શાલ જે ફટાફટ બધાનો આદર સાથે. ત્યાર પછી બીજા 10 નામ થોડી વારમાં બોલું છું. ભાઈઓને, યુવાનોને વિનંતી કે ઊભા થઈને આપણે ક્યાંય જવાનું નથી. તમે ઊભા થશો તો તમારા બાળકોને પ્રેરણા કોણ આપશે? સત્કાર્યોની પ્રેરણા આપણા બાળકોને આપીએ એટલા માટે પણ સપરિવાર જ્યારે આપણે આવીએ ત્યારે ઓટોમેટિક બાળકના હૃદયમાં એક બીજ રોપાતું હોય છે કે હું પણ આવા પાવન કાર્યો કરીશ. જોરદાર તાળીથી વધાવી લઈએ. બસ આવીને આવી લાગણી અને ભાવના રાખજો.
આપણા ઉપસરપંચશ્રીનું સન્માન થઈ ગયું છે, થોડુંક વધારે તાળી.
પાદરગઢના ઉપસરપંચ આહિર પરિવાર પાછો ન પડ્યો ભાઈ. આદર કરવામાં એમ તમારી સેવા ભાવના છે એમ આહિરનો આશરો પણ એવો જ હશે તો તમારો આદર કરશે હંમેશા. માત્ર બહેનો પૂરતી આ વાત છે હો, કોઈ તરત ઊભા નહીં થતા ખંખેરીને. હા, પ્રસાદમાં કોઈ બહેનો બાકી હોય તો એના બાળકો સાથે જાય. બાળકો એટલે 5 વર્ષના હો, પછી અહીંયા બેઠા 11 ઓલા 25 વર્ષના ઢગાડ ન લેતા જાય. ચંપુભાઈ અને સુરેશભાઈ બગસરાવાળા, જગ્ગુભાઈ, સુરેશભાઈ જગ્ગુભાઈ અને ચંપુભાઈ હોય તો આવી જાય. હવે પાછા થોડા નામ બોલું છું. હલો ભાઈ આવે છે, આવવા દેજો. ભીખુભાઈ આલિકભાઈ વાળા, બાઘાભાઈ દેવાજભાઈ વાંક, જોરુભાઈ ભીખાભાઈ વાળા, રામકુભાઈ પુંજભાઈ ધાધલ, તખુભાઈ દડુભાઈ એની જગ્યાએ આવી જાય, બાઘાભાઈની જગ્યાએ તખુભાઈ દડુભાઈ, રામકુભાઈ પુંજભાઈ ધાધલ, હરેશભાઈ વલકુભાઈ વાળા, રાવતભાઈ રામભાઈ વાળા, ભીખુભાઈ વસ્તાભાઈ ધાધલ, કાળુભાઈ અનુભાઈ ધાધલ, કનુભાઈ વીરાભાઈ વાળા અને નાગભાઈ જીવાભાઈ ધાધલ. જે હોય હું નામ બોલું એ આવી જાજો બાપા. અમે કોઈને ઓળખતા નથી એટલે અમે બીજું તો શું કરીએ. હા, એ પછી જનકભાઈ બાબલુભાઈ વાળા, મહેમદભાઈ બાબુભાઈ વાળા, રણજીતભાઈ તમે ઓળખતા હો તો હાથથી ઈશારો કરજો. ચંપુભાઈ અમરભાઈ વાળા, હકુભાઈ દેસાભાઈ વાળા, જીલુભાઈ બાબુભાઈ વાળા, બીચુભાઈ રાવતભાઈ વાળા, દડુભાઈ ટપુભાઈ વાંક, બાવકુભાઈ કાળુભાઈ વાળા, જયરાજભાઈ માત્રાભાઈ વાળા, ભાવેશભાઈ વાલાભાઈ ખુમાણ. એ પછી ખોડુભાઈ નનકુભાઈ વાળા, ગોલણભાઈ વલકુભાઈ વાળા, જગુભાઈ અમરુભાઈ વાળા, જેતુભાઈ વિસામણભાઈ વાળા, દેવકુભાઈ ભાણભાઈ બચિયા, ભીખુભાઈ ભીમાભાઈ વાળા, નટુભાઈ સેલારભાઈ કાબલિયા, રમેશભાઈ બાલુભાઈ વાળા, મનુભાઈ અમરુભાઈ ધાધલ અને જીલુભાઈ દેસાભાઈ વાળા. આ ભાઈઓ જેવું નામ બોલ્યો એ જે કોઈ હોય મંચ ઉપર આવી જાય.
રમેશભાઈ સિવાય અમે કોઈ ઓળખતા નથી. હાલો જીલુ બાપુ ગોપાલગ્રામ વાળા ઝડપથી આવી જાય. જયરાજભાઈ સભા મંડપમાં હાજર હોય તો મંચ ઉપર આવે.